જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છવ્વીસ જૂનને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં વધારો જોવા મળી રહ્યો છે. ઓગણીસો ગુણી આસપાસ જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
તો માયા કરે એમ
એક
તો એકાવન ટાઈગર જિંદા કહી દો.
ત્રેપન એકાવન ત્રેપન એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન આઠ બાર બાર ત્રેપન બાર ત્રણ ચાર અગિયાર પાંચ પાંચ સત્તર અઠ્યોતેર એંશી
આવો ને આવો. ના ના, એમાં એ હું તો કાંઈ
દાડિયા હોય હાથે આવો એક વાર વેપાર કરવાના.
હા, ના એવું.
પાંચ હજાર ત્રણસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ.
તો જવા દો.
હવે હવે એમાં નો બીજું બોલવાનું હોય.
પચાસ ચોપનસો ને પચાસ રૂપિયા એકાવન ચોપન એકાવન બાવન ચોવન છપ્પન અઠાવન આઠ બાર સાત સાઠ સાઠ ચોપન સાઠ
હા, સાચી વાત છે. હવે ગોધભાઈ પછી મળશે નહીં. સો રૂપિયા પછી છપ્પનસો માં લેવા થોડશો. લાલભાઈ, સો રૂપિયા એમ નથી.
પાંચ હજાર ચારસો ને સાસઠ રૂપિયા સુપરમાલ.
આ ખેડૂતને બતાવો લાલભાઈ, બધી એવો. આ આ આ લાલજીભાઈ ભીખુભાઈ આવે છે ખેડવા. આ લાલભાઈ વિયાવો ને ઝડપથી આયા. ચોપનસો ને સાસઠ રૂપિયા લાલજીભાઈ.
જીરુવાળા ખેડૂત ભાઈ લાલજીભાઈ ભીખુભાઈ બળધોઈ ગામના.
હવે ભેગું કરશો હવે.
પાંચ હજાર પાંચસો ને સાત રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
બાવન પચાસ પચાસ બાવન એકાવન બાવન સાઠ બાય સિત્તેર પંચો એંશી પંચો નેવું
પાંચ હજાર બસો ને નેવું રૂપિયા મીડિયમ માલ.
બાવન પચાસ ત્યાં ગંગા ભૈયા એકાવન એક બાવન એકાવન બાવન આઠ બાય સિત્તેર પાંચ એંશી એકાશી બાવન એકાવન બાવન ત્રેપન એક બે ત્રણ ચાર પાંચ ત્રેપન પાંચ છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ ત્રેપન ત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ ત્રેપન પચાસ બાવન સાઠ બાસઠ સિત્તેર સિત્તેર ત્રેપન સિત્તેર બોતેર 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 એંશી એંશી
પાંચ હજાર ત્રણસો ને એંસી રૂપિયા મીડિયમ સુપર માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પાંચમાં અડતાલીસ બોલ પિસ્તાળીસ પિસ્તાળીસ પાકા પિસ્તાળીસ વીસ સેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ. હા બે
ચાર હજાર નવસો રૂપિયા મીડિયમ માલ પાલો.
ત્રેપન
અરે ત્રેપન ખરા ભાઈ.
પાકા ત્રેપન ગયા તારે કેટલા કેટલા ત્રેપન? હે તારે ભાઈ ત્રેપન માં આવે. એક બે ચાર સાત બાર સોળ અઢાર એકવીસ ત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ત્રેપન ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર સિત્તેર.
પાંચ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ જીરાનું બજાર અત્યારે ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને પાંચ હજાર પાંચસો ને પાંચ રૂપિયા સુધી ચાલી રહ્યું છે.